આજે ઠેર ઠેર શિવરાત્રીની ઉજવણી થઈ રહી છે, ત્યારે અમદાવાદમાં પણ આ મહાપર્વની ઉજવણી થઈ રહી છે. ઘોડાસરમાં સોમેશ્વર મહાદેવમાં ખાસ દર્શન દર્શનાર્થીઓ માટે કરવામાં આવ્યા છે. બરફના શિવલિંગ અહીં તૈયાર કરવામાં આવ્યા છે. 5.25 ફૂટના બરફના શિવલિંગ અહીં તૈયાર કરવામાં આવ્યા છે કે જેના દર્શનાર્થે મોટી સંખ્યામાં ભક્તો ઉમટી રહ્યા છે. બરફના શિવલિંગના દર્શન કરવા માટે અહીં ભક્તોની ભીડ જામી.
આજે મહાશિવરાત્રિનો પાવન પર્વ, ત્યારે ઘોડાસર ખાતેના સાર્થક સોસાયટી ખાતે દર વર્ષની જેમ આ વખતે પણ બરફના શિવલિંગ છે તે તૈયાર કરવામાં આવ્યા છે. બરફની પાટો છે તે મૂકીને એક ખૂબ જ સુંદર જે અનુભૂતિ થઈ શકે તે પ્રકારેની મિત્ર મંડળ દ્વારા, જે સાર્થક મિત્ર મંડળ છે તેમના દ્વારા તૈયારીઓ કરાઈ છે અને આજના દિવસની ભવ્યાતિ ભવ્ય રીતે ઉજવણી છે તે કરવામાં આવી રહી છે. ખાસ તો વાત કરીએ આપણે અહીંના જે કાર્યકર છે તેમની સાથે. બિપિનભાઈ, કયા પ્રકારનું તૈયારીઓ અને આજના દિવસનું કેટલું મહત્વ, કેવા પ્રકારથી આજે શિવલિંગ તૈયાર કરાયું?
આજે એવું છે કે આજે મહાશિવરાત્રિનો પર્વ છેલ્લા 3 દિવસથી સખત અહીંયા યુવા મંડળ તરફથી એટલી સખત મહેનત કરવામાં આવી છે અને એ લોકોનો એક જ ધ્યેય છે કે જે ગરીબ મા બાપ છે, જે ઉંમરલાયક મા બાપ છે, જે અમરનાથ નથી જઈ શકતા, તો આ એક અમરનાથની ઝાંખી બનાવી છે. 250થી 300 બરફની પાટો આવી છે. આખી રાત આમાં કોઈ પણ કાર્ય કરતા કોઈએ બરફનું કોઈ દિવસ કામ નથી કર્યું, વર્ક નથી કર્યું, તેમ છતાં પણ આજે મહાદેવની કૃપાથી આખી રાત મહેનત કરી અને આ શિવાલય બનાવ્યું છે અને અમરનાથની ઝાંખી કરી અને લોકોની ભાવના એવી ઉત્પન્ન કરાઈ કે ભાઈ અમે અમરનાથ બાબાના દર્શન કર્યા.
અચ્છા, બરફના શિવલિંગ, કેવી અનુભૂતિ આજના દિવસે?
આજના દિવસે આવી અનુભૂતિ છે. हिंदी में बोलो, चले बोलो सोमेश्वर महादेव की जय। ये बर्फ की शिवलिंग हमारे 3-4 साल से बनाई जा रही है और सार्थक सोसाइटी के आयोजन द्वारा ही होता है और सब ग्रुप वाले ही करते हैं। उससे इतना अनुभव होता है कि जो इंसान अमरनाथ महादेव के दर्शन करने नहीं जा सकते, उनके लिए ये व्यवस्था करके उनको ये लाभ मिलता है।
અચ્છા, કેવી અનુભૂતિ આજે શિવરાત્રી અને તે પણ બરફના શિવલિંગ તૈયાર કરાયા છે?
શિવરાત્રીના મહાપર્વ નિમિત્તે અમે સાર્થક સોસાયટીના રહીશો ભેગા થઈ આજે અમરનાથ દાદાની ઝાંખીનો બનાવીએ છીએ અને આજુ વિસ્તારના આજુબાજુની સોસાયટીના દરેક ભાવિક ભક્તોને અમરનાથ બાબાની દર્શનનો લાભો મળે તેવી અમારી ભાવના હોય છે.
દર વર્ષની જેમ આ વખતે પણ જે ઘોડાસર વિસ્તારમાં એક અદ્ભુત બરફના શિવલિંગ છે તે તૈયાર કરવામાં આવતા હોય છે અને ખૂબ જ સુંદર અનુભૂતિ થઈ શકે. ભક્તો છે તેઓ અમરનાથના દર્શન કરવા માટે પધાર્યા હોય તેવી અનુભૂતિ થઈ શકે તેને લઈને ખૂબ જ સુંદર જે શિવલિંગ છે, બરફની પાટો છે તે મૂકીને ભક્તો અહીંયા આગળ ચારે તરફ પ્રદક્ષિણા કરી શકે તે પ્રકારેની ઝાંખી છે તે તૈયાર કરવામાં આવી છે. આજનો દિવસ મહત્વપૂર્ણ દિવસ અને શિવ ભક્તો છે તે લોકો ખૂબ જ સુંદર રીતે પૂજા કરી શકે, અર્ચના કરી શકે. આજના દિવસે ખૂબ જ સુંદર રીતે તેઓ ઉજવણી કરી શકે તેને લઈને સાર્થક મિત્ર મંડળ દ્વારા દર વર્ષની જેમ આ વખતે પણ ખૂબ જ સુંદર જે બરફમાંથી શિવલિંગ છે તે તૈયાર કરાયા છે. બરફની પાટો મૂકીને એક અમરનાથમાં જે પ્રકારે ભક્તો દર્શન કરવા જતા હોય છે તેવા પ્રકારની ઝાંખી છે તે તૈયાર કરાઈ છે. કેમેરામેન વિજય પરમાર સાથે Hardi Bhatt, Gujarat first news, Ahmedabad.